ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર શ્રી રવિશંકરજીના Art of Living Surat chapter દ્વારા સુરતના આંગણે ત્રિવિધ કાર્યક્રમ, સાધના, સેવા અને સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન સિટી લાઇટ સ્થિત મહારાજા અગ્રસેન ભવન ખાતે દ્વારકા હોલમાં સવારે સાત વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી સત્સંગ થયું હતું. આર્ટ ઓફ લિવિંગ SURAT ચેપ્ટરના પ્રકાશ ધોરિયાણી અને હરિ અરોરાએ જણાવ્યું હતું કે રવિવારે ગુરુ પૂર્ણિમાના અવસરે આર્ટ ઓફ લિવિંગ દ્વારા ત્રિવિધ કાર્યક્રમો સાથે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે સાત વાગ્યાથી નવ વાગ્યા સુધી એક સાથે એક હજાર ભક્તો યોગ, ધ્યાન અને સુદર્શન ક્રિયા કરી સાધના કરી હતી. ત્યારબાદ નવ વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી સેવાનું કાર્ય એટલે મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક હજાર લોકો રક્તદાન કરીને સેવાનો સંદેશ આપ્યો હતો. ત્યારબાદ રાત્રે સુમેરુ સત્સંગ સાંજે સાત વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી યોજાયો હતો, જેમાં આર્ટ ઓફ લિવિંગનો વિખ્યાત બેન્ડ જગતી ધાનક સુગમ સંગીત રેલાવ્યો હતો અને ભક્તોને ભક્તિમાં લીન કર્યા હતા. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે સુરતના મેયર દક્ષેશ માવાણી ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જલ્પા ઠક્કર છે. ગુરુ પૂર્ણિમા નિમિત્તે અમે આર્ટ ઓફ લિવિંગના બેનર હેઠળ સાધના, સેવા, સત્સંગનું એક આયોજન કર્યું છે, જે આખા દિવસની ઇવેન્ટ અમે કવર કરી છે. સવારે અમે બધા ભેગા મળીને સાધના કરી, જેમાં યોગા, પ્રાણાયામ અને ધ્યાન કર્યું, ગુરુ પૂજા કરી. બપોરે અમે રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે, જેમાં અમારી સાથે ઘણા બધા નાના નાના એનજીઓઝ અને ઇન્ડિવિજ્યુઅલ્સ પણ જોડાયા છે. અને સાંજે અમે સુમેરુ સંધ્યા કરી રહ્યા છીએ, જેમાં આર્ટ ઓફ લિવિંગના પ્રતિનિધિઓ પણ જોડાશે. Art of Living Surat chapter દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે અને અમે દરેક નાગરિકોને આમાં જોડાવા માટે ઇન્વાઇટ કરીએ છીએ. ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી સંગચ્છત્વમ વસુદેવ કુટુંબકમનો સંદેશ આપે છે અને અમે પણ એમના જ્ઞાન જ્ઞાન સાથે જોડાઈને લોકોને જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.